કેવી અનુભૂતિ થઈ?
હા, બહુ સરસ. એટલો આનંદ થયો કે જાણે ભગવાન હમણાં બોલશે કે બોલ્યા, એટલો આનંદ થયો. માટે જોને ગોવિંદ આવું તુને ગોતવા, આન કુંજ ગલીમાં જોને કાન, એ હું તો ભૂલી રે પડું ભગવાન, અય મને સામો રે મળજે નહીં તું સામળા. માટે જોને આ તો રવિ મંડળમાં રજની નહીં, અન શશી મંડળમાં નહીં તલતાપ, તેમ મૂર્તિ ભવેશ્વર મહાદેવની, એ એ તો હરણ સર્વે સંતાપ. બોલો ભવેશ્વર મહાદેવની જય.
એટલે કે કલિંગ સામ્રાજ્યનો સર્વોચ્ચ હોદ્દેદાર એ જ્યારે ભગવાન જગન્નાથજીને નાનામાં નાનું કામ કરીને નગરજનોને સંદેશ આપે છે કે જગત નિયંતા ભગવાન શ્રી કૃષ્ણ માટેની સેવા કરવા માટે બધા જ સમાન છે. પછી એ શક્તિશાળી સમ્રાટ હોય કે એક સામાન્ય ભક્તજન હોય, એમાં કોઈ જ ભેદ હોતો નથી. આજે આ પ્રણાલી ઓરિસ્સાની અંદર, પુરી શહેરની અંદર પુરી મહારાજા સાહેબ મહારાજા દિવ્ય સિંહાદેવ એ છેરા પન્હારા વિધિ દ્વારા ધર્મ કાર્યનું સૌભાગ્ય પ્રાપ્ત કરતા હોય છે. અને આજે અમે અત્યંત ધન્યતાની પળ અનુભવીએ છીએ કે રાજકોટ રાજ પરિવાર આજે પ્રત્યેક
અષાઢી બીજ મુબારક, અહાડી બીજ મુબારક, અષાઢી બીજ મુબારક.
તો બધા આના સ્પર્શ કરો અને ભગવાનના રથને આપણે ખેંચી રહ્યા છીએ.
જય જગન્નાથ.
જય જગન્નાથ. અષાઢી બીજના સર્વને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય રાજા રણછોડ. આજે તો જય જગન્નાથ અને જય રાજા રણછોડના નાદથી આખું વાતાવરણ ગુંજી રહ્યું છે. અને અત્યારે જે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો એ છે જગન્નાથ મંદિરના રાજકોટમાં આવેલા ખોડિયાર આશ્રમેથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે. એની ખૂબ સુંદર તૈયારીઓ થઈ ગઈ છે અને પૂરા બંદોબસ્ત સાથે રથયાત્રા નીકળવાની છે. તો હવે આપણે અત્યારે હું તમને મંદિરમાં ભગવાન જગન્નાથજીના નિજ મંદિરમાં લઈ જઈ રહી છું. ખૂબ ભાવિકો મંદિરની અંદર આવ્યા છે અને ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે બધા આતુર છે. ખૂબ સુંદરમાં તુલસી માતાજીનો આંગણામાં ક્યારો છે અને હવે આપણે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. મંદિર ખૂબ જ સુંદર શણગારેલું છે અને વાહરે ભગવાન કૃપા થઈ ગઈ. અત્યારે મંદિરમાં પગ મૂકતાની સાથે જ ભગવાન જગન્નાથજીની આરતી થઈ રહી છે. તો ચાલો હવે તમને બધાને ભગવાન જગન્નાથજીની સવારની આરતીના દર્શન કરાવું. ભગવાન જગન્નાથજીની આરતીમાં ભગવાન જગન્નાથજીને અત્યારે આંખે પાટે બાંધેલા છે. ભગવાન જગન્નાથજીની આંખો ઉઠી એટલે ભગવાન જગન્નાથજીને આંખે પાટા બાંધેલા છે. જો તમને દેખાય છે, ભગવાનને આંખે પાટા બાંધેલા હોય અને અત્યારે આજે આરતી થઈ જશે ત્યાર પછી ભગવાન જગન્નાથજીની આંખના પાટા ખુલશે અને ત્યાર પછી ભગવાન જગન્નાથજીની રથયાત્રા શરૂ થશે. તો આપણે સર્વે ખૂબ જ ભાગ્યશાળી છીએ કે ભગવાન જગન્નાથજીના આવા સુંદર રૂડા દર્શન થઈ રહ્યા છે. હું પણ ખૂબ ભાગ્યશાળી છું અને તમને પણ આ દર્શન કરાવી રહી છું. એની નિમિત્ત હું બની એનો પણ મને ખૂબ આનંદ છે. ભગવાન જગન્નાથજીના આંખના પાટા હવે ખુલી ગયા છે અને ભગવાન આપને દર્શન દઈ રહ્યા છે. ખૂબ સુંદર ભગવાનની મૂર્તિઓ. બસ હવે થોડી જ ક્ષણોમાં ભગવાન જગન્નાથજી નગરચર્યા માટે રથમાં બિરાજી અને ભક્તોને દર્શન દેવા માટે પ્રયાણ કરશે. બળભદ્ર ભૈયા રથમાં બિરાજમાન થવા માટે જઈ રહ્યા છે. પ્રથમ રથ બળભદ્ર ભૈયાનો હોય, બીજો રથ માતા સુભદ્રાબેનનો હોય અને ત્રીજો રથ એટલે કે ભગવાન જગન્નાથજી છેલ્લા રથમાં બિરાજમાન હોય છે. એટલે હવે ભગવાન રથમાં બિરાજવા માટે તૈયાર થઈ ગયા છે અને હવે રથમાં બિરાજમાન થશે ભગવાન. હવે જગન્નાથજી રથમાં બિરાજમાન થઈ અને ભગવાનની રથયાત્રા હવે નીકળે છે. તો તમે જોઈ રહ્યા છો કે ભગવાન હવે રથમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. અત્યારે મંદિર ભગવાન વિના સૂનું થઈ ગયું છે અને હવે બધા ભક્તો ભગવાનને સાથે લઈ અને જો આ મા ખોડિયારમાં આપને દર્શન દઈ રહ્યા છે. રાજકોટના રાજા એટલે કે આપણા રાજકોટના રાજા એ આ રથની આગળ છે અને એ રસ્તો વાળે છે અને સુગંધી દ્રવ્યોનો છંટકાવ કરે છે, પુષ્પની વૃષ્ટિ કરે છે અને ત્યાર પછી એની પાછળ ભગવાનની મૂર્તિઓ એટલે કે ભગવાન જગન્નાથજી ભગવાન, સુભદ્રાબેન અને બળભદ્ર ભૈયા ચાલી રહ્યા છે. આગળ જો તમે જોઈ રહ્યા છો કે રાજ પરિવાર છે એ ભગવાનની ચહેરાપોરી જે કહેવાય એ વિધિ કરી રહ્યા છે, એનું પૂજન કરી રહ્યા છે. પ્રથમ આરતી પણ રાજ પરિવાર કરે છે અને ભગવાનના રસ્તાને વાળવાનું એટલે કે સોનાની સાવરણીથી ભગવાનના રથને રાજા વાળે છે પુરીમાં. એવી જ રીતે આપણા રાજકોટના રાજા પણ અત્યારે ભગવાન જગન્નાથજીના સેવક થઈ, દાસ થઈ અને જગન્નાથજીને આવકારી રહ્યા છે. હવે ભગવાન રથમાં બિરાજમાન થઈ રહ્યા છે.
ખૂબ જ સરસ દિવ્ય અને ભવ્ય આ સુંદર દ્રશ્ય છે. જો કહેવાય છે ને કે અંતકાળે જો આવું એકેય દ્રશ્ય પણ જો આપને યાદ, વાહ પ્રભુનો મુંગટ, કેટલો સુંદર ભગવાનનો મુંગટ છે. જો આમાંનું એકેય દ્રશ્ય, ભગવાનનો મુંગટ, ભગવાનની મૂર્તિ, ભગવાનની આંખો, પ્રભુનો શણગાર, કાંઈ પણ આપને યાદ આવી જાય તો આપણો અંતકાળ પણ સુધરી જાય. રાજ પરિવાર, આપણા રાજા, રાજકોટના રાજા એ પહેલું પૂજન ભગવાનનું કરે છે અને ભગવાન માટે એ ભેટ સોગાદ જે લાવ્યા છે એ ભગવાન જગન્નાથજીને અર્પણ કરે છે. આ જગન્નાથજીની રથયાત્રાની પરંપરા છે કે રાજા છે એ પણ ભગવાનના દાસ થઈ અને ભગવાનની સેવા પૂજા કરે છે અને પોતાનો જે રાજ્ય છે એમાંથી ભગવાનને ભેટ અર્પણ કરે છે. તો રાજા અત્યારે ભગવાન જગન્નાથજીને સેવા કરી રહ્યા છે. ખૂબ જ સુંદર દ્રશ્ય. આ રીતે રથયાત્રાની સુંદર પરંપરા જે છે એને નિભાવવામાં આવી રહી છે અને પૂરો રાજપરિવાર અત્યારે ભગવાન જગન્નાથજીની સેવામાં હાજર છે ને ભગવાન જગન્નાથજીની એટલે કે બળભદ્ર વીરાની અત્યારે પૂજા કરી રહ્યા છે. આવી જ રીતે બેન સુભદ્રાબેન અને ભગવાન જગન્નાથજીની પણ પૂજા કરવામાં આવશે. આ બીજા રથની અંદર બહેન એટલે કે માતા સુભદ્રામાં બિરાજમાન થઈ ગયા છે અને ખૂબ સુંદર શણગાર સજી અને આપને દર્શન દેવા માટે આવ્યા છે. ત્રીજા રથની અંદર ભગવાન જગન્નાથજી, કાળિયા ઠાકર, માખણ ચોર, રાજા રણછોડ, ભગવાન જગન્નાથ, જેટલા નામ લ્યો એટલા નામ ઓછા. મુરલી મનોહર, શ્યામ સુંદર, બાકે બિહારી, નટવર નાગર, ઘનશ્યામ બિરાજમાન થઈ ગયા છે. અને અત્યારે રાજપરિવાર એટલે કે રાજકોટના રાજા ભગવાન જગન્નાથજીના જગતના રાજાની સેવા પૂજા કરી રહ્યા છે અને જય રણછોડ માખણ ચોરના નારા સાથે આખું વાતાવરણ ગુંજી ઉઠે છે. ખૂબ જ ભાવિક ભક્તો અત્યારે ભગવાનના દર્શન કરવા માટે, ભગવાનની રથયાત્રામાં જોડાવા, ભગવાનના રથના નાડાને ખેંચવા, ભગવાનના રથને ચલાવવા ખૂબ જ આતુર છે. રાજા ભગવાન જગન્નાથજીનું પૂજન કરી લે ત્યાર પછી મહંત એટલે કે મંદિરના મહંત રાજ પરિવારને તિલક ચાંદલો કરી અને રાજાનું સન્માન કરે છે. આ ખૂબ સુંદર પરંપરા અત્યારે જે આપણા હિન્દુ ધર્મની જગન્નાથ રથયાત્રાની જે પરંપરા છે એ આપણા રાજકોટની અંદર પણ સુંદર રીતે નિભાવી રહી છે. તો ખૂબ જ ભાવિક ભક્તો અત્યારે ભગવાનના દર્શન કરવા માટે આતુર છે અને ભગવાન પણ સડે શણગાર સજીને ખૂબ સુંદર રાજાધિરાજ રસ્તાઓ પર ભક્તોને દર્શન દેવા અને ભક્તોના દુખડાઓને હરવા માટે આવી રહ્યા છે. તો બોલો જય જગન્નાથ, જય રણછોડ માખણ ચોર. તમને ખૂબ ખૂબ અષાઢી બીજની બધાઈ હો. ચાલો હવે આપણે ભગવાન જગન્નાથજીની રથયાત્રાની શરૂઆત થાય એના દ્રશ્યો આગળ નિહાળશું.
સોળે શણગાર.
જગન્નાથજી એટલે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ, શ્રી સુભદ્રાજી અને શ્રી બલરામજીની મૂર્તિઓનું સમગ્ર વર્ષ દરમિયાન પૂજન અર્ચન કરવાનું હોતું હોય છે અને કરાતું હોય છે. પરંતુ ભારતીય કાલગણના અનુસાર આજના આ પવિત્ર દિને ભક્તજનોની સુખાકારીની જાણકારી પ્રાપ્ત કરવાના હેતુથી નગર ચર્ચા અને નગર યાત્રા કરવા માટે પરમાત્મા સ્વયં મંદિરની બહાર પધારે છે અને પ્રત્યેક અબાલ વૃદ્ધને દર્શન આપે છે. અહીં તરસ્યો કુવા પાસે નથી, પરંતુ કુવો સ્વયં પ્યાસા પાસે પહોંચે છે અને પ્રત્યેક જીવાત્માને શુદ્ધાની તૃપ્તિ કરે છે. આજે રાજકોટની રથયાત્રા એક વૈશ્વિક આકર્ષણનું કેન્દ્ર બની છે અને એ આપણા માટે ગૌરવની વાત છે. રથયાત્રા સાથે સંકળાયેલી એક નોંધપાત્ર છેરા પન્હારા વિધિની વિભાવના એ છે કે આજના અષાઢી બીજના આ પરમ પાવનકારી દિવસે આપણે ગજપતિ એટલે કે રાજ્યનો રાજા એ સ્વયં સામાન્ય પહેરવેશ ધારણ કરીને પ્રત્યેક મૂર્તિઓની અને રથ પાસેની જગ્યાઓની જલાભિષેક કરીને એ સ્થાન પવિત્ર કરે છે અને રથયાત્રાના માર્ગ ઉપર એ સફાઈ કરીને અને સુખડ કાષ્ઠ જલનું સુગંધી છંટકાવ કરીને એક આખા માર્ગને પવિત્ર અને સુગંધિત કરે છે. એમ કહેવાય છે કે ગજપતિ એટલે કે કલિંગ સામ્રાજ્યનો સર્વોચ્ચ હોદ્દેદાર એ જ્યારે ભગવાન જગન્નાથજીને નાનામાં નાનું કામ કરીને નગરજનોને સંદેશ આપે છે કે જગત નિયંતા ભગવાન શ્રી કૃષ્ણ માટેની સેવા કરવા માટે બધા જ સમાન છે. પછી એ શક્તિશાળી સમ્રાટ હોય કે એક સામાન્ય ભક્તજન હોય, એમાં કોઈ જ ભેદ હોતો નથી. આજે આ પ્રણાલી ઓરિસ્સાની અંદર પુરી સ્થિત શહેરની અંદર પુરી મહારાજા સાહેબ મહારાજા દિવ્ય સિંહાદેવ એ છેરા પન્હારા વિધિ દ્વારા ધર્મ કાર્યનું સૌભાગ્ય પ્રાપ્ત કરતા હોય છે. અને આજે અમે અત્યંત ધન્યતાની પણ અનુભવીએ છીએ કે રાજકોટ રાજ પરિવાર આજે પ્રત્યેક મૂર્તિઓને નું પૂજન, આજે રથયાત્રામાં સુખડ કાષ્ઠ સુગંધી જળનો છંટકાવ અને રથયાત્રાનો શુભારંભ કરવાની વિધિ અને ધર્મ કાર્ય અમને પ્રાપ્ત થયું છે. આજ આજની પળે આ મંદિરના મહંત શ્રી ત્યાગી મનમોહન દાસજીને અને સર્વ સંતગણને હું નતમસ્તક વંદન કરું છું અને રાજકોટ રાજ પરિવાર કૃષ્ણ ભગવાનના દિવ્ય ચરણોમાં શત શત વંદન કરીને આજના અષાઢી બીજના આ પરમ પાવનકારી દિવસે રથયાત્રા અને નગર ચર્ચા અને મૂર્તિઓની પૂજા અને દર્શન માટે રાજકોટિયન્સને અને રાજકોટવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
હું આ હાટું કરું છું. ના ના, મારે મારા ભક્તોને બતાવવાનો છે. મેં સેવા માટે ચેનલ કરી છે અને
यात्रा जो कि पूरे शहर में आज भगवान जगन्नाथ स्वयं भावी भक्तों को दर्शन देने के लिए निकले हुए हैं और भक्तों को दर्शन करने के लिए भी निकले हुए हैं। जिनके जीवन में आदि सुख दुख जो होते हैं जीवन में व्यक्ति के, भगवान सबके दुखों का हरण करेंगे, उनके जीवन में सदा खुशहाली, सुख, समृद्धि, प्रसन्नता बनी रहे, उनका जीवन धन और पवित्र बना रहे। स्कंद पुराण में ऐसा भी वर्णन आता है कि अगर आप एक यात्रा करते हैं जगन्नाथ जी की तो सौ यज्ञ का फल प्राप्त पाते हैं। भगवान जगन्नाथ जी की यात्रा पूरे शहर में नगर चर्चा में बहुत ही दिव्य का आनंद हुआ और हमारे राजस्व परिवार राजा साहब जो पधारे, इन्होंने बहुत ही भगवान की श्रद्धा आस्था से पूजा की और इनकी बहुत ही भगवान जगन्नाथ पूरे समस्त राजकोट की जनता पे सदा कृपा बनाए रखें, सदा आशीर्वाद रखें।
હવે ભગવાનના રથને ભક્તજનો ખેંચી રહ્યા છે અને રાજા સાહેબ શ્રી માંધાતા શ્રી બળભદ્ર ભૈયાના રથની આગળ ચાલી રહ્યા છે અને ભક્તજનો બધા જો ખૂબ ભાવથી ભગવાનના જે રથનો નાડા છે એ નાડા પકડી અને રથને ખેંચી રહ્યા છે. ખરેખર ખૂબ જ દિવ્ય અને ભવ્ય આ ક્ષણ છે. ખૂબ ભાવિકો અત્યારે મંદિરની અંદર છે. રથયાત્રાનો જે આ ભગવાનનો જે રથ છે એનો આ નાડો છે એ ભગવાનના ભક્તો આજે પકડી અને ભગવાનના રથને ચલાવી રહ્યા છે. ભગવાન છે એ આપણા જીવનને ચલાવે છે અને આપણા જીવનની દોરી ભગવાનના હાથના હાથમાં છે, પરંતુ આજે ભગવાન જગન્નાથજીના રથની જે દોરીઓ છે એ ભક્તોના હાથમાં છે અને ભક્તો ભગવાનના રથને ખૂબ ભાવથી ચલાવી રહ્યા છે.
અહાડી બીજ મુબારક, અષાઢી બીજ મુબારક.
એ તમને જાજી ખમાયું શ્રી રામા, તમને ઘણી વધાયું ધણી રામા, તમે યજમલજી ના જાયા ઓજી.
જગન્નાથજીનો રથ. જય જગન્નાથ, જય જગન્નાથ, દબાવી જગન્નાથ, જય ભગવાન જગન્નાથ. આજે અમે ઘણા બધા જન્મોના પુણ્ય કર્યા છે તે ભગવાનના રથના આ દોરડા આજ ભગવાને અમને હાથમાં આપ્યા. જય જગન્નાથ પ્રભુ.
ધણીના લીલાને જા ફરતે, એને દેખી દુનિયા હરખે. ઓજી તમને જાજી ખમાયું પીર રામા, એ તમને ધણી વધાયું ધણી રામા, તમે અજમલજી ના જાયા ઓજી.
અને અત્યારે આ ભક્તજનો ભગવાનને, જો કે સંસાર તો ભગવાન ચલાવે છે, પણ આજે બધા ભક્તો ભગવાન જગન્નાથ, જય જગન્નાથ. રથનું નાડું છે અને આનાથી ભગવાનના રથને ખેંચવાનો હોય તો બધા આના સ્પર્શ કરો અને ભગવાનના રથને આપણે ખેંચી રહીએ. જય જગન્નાથ પ્રભુ.
ધરમને બંધાયો, એણે ભાવ ભૂમિ નો ઉતાર્યો. તમને રાજી ખમાયું પીર રામા, તમને ઘણી વધાર્યું ધણી રામા, તમે અજમલજી ના જાયા.
આ જે ભગવાનના ભક્ત છે એ સફાઈની સેવા પણ સાથે કરી રહ્યા છે. ખરેખર ધન્યવાદને પાત્ર છે આ બધા ભક્તો. જે પાછળ જે વેરાયેલું કચરું છે એ પણ વીણતા જાય છે. ખરેખર ખૂબ જ સરસ ચોખ્ખાઈનું પણ આ રથયાત્રામાં ધ્યાન રાખવામાં આવ્યું છે. જય જગન્નાથજી. ફરી પધારજો નવા વર્ષમાં. જય જગન્નાથ.